નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું જાસ્મિન મેટ્રેસ, ગાદલા, રજાઈ, ઓશિકા, ડબલ બેડની ગાદીઓ, દરેકે દરેક વસ્તુ હોમ ડિલિવરી કરે છે સમગ્ર અમદાવાદમાં. કેશ ઓન ડિલિવરીનો ઓપ્શન પણ છે, તમે ઓર્ડર કરી શકો છો. બોક્સવાળી ગાદીઓ, રજાઈ, ગોળ તકિયા, ગાદલા, દરેકે દરેક વસ્તુ તમે અમદાવાદના ખૂણે ખૂણે સુધી પહોંચાડી દેવામાં આવે છે અને ઘરે ગાદલું આવે ને ત્યારે તમારે પેમેન્ટ કરવાનું હોય છે. તો આમાં પ્રોસેસ શું હોય છે મિત્રો, એના વિશે આજે માહિતી મેળવી લઈએ. તો તમારે ગાદલાની અંદર અમે ત્રણ કલર ઓપ્શન આપીએ છીએ, કોફી, બ્લુ, મરૂન. આ ત્રણે ત્રણ કલરમાંથી તમારે જે પણ કલરમાં ગાદલું બનાવવું હોય એ કલરમાં તમે ગાદલું બનાવી શકો છો બોક્સ ટાઈપમાં. અને જે પણ સાઇઝની અંદર તમે કહેશો એ સાઇઝની અંદર ગાદલું બની જવાનું છે. આના ભાવની વાત કરીએ ને મિત્રો, તો ત્રણ બાય છની ગાદીનો સ્ટાર્ટિંગ ભાવ અઢારસો રૂપિયા છે. વ્હાઇટ વોશેબલ આવશે. આ પ્રકારનું વ્હાઇટ વોશેબલ રૂ ઉપયોગમાં લેવાનું છે, જોઈ શકો છો વિડીયોની અંદર. આનો સ્ટાર્ટિંગ ભાવ ત્રણ બાય છનો અઢારસો રૂપિયા છે. ચાર બાય છનો ભાવ બે હજાર ત્રણસો રૂપિયા છે. પાંચ બાય છનો ભાવ બે હજાર નવસો રૂપિયા રાખવામાં આવ્યો છે અને છ બાય છના ત્રણ હજાર ત્રણસો રૂપિયા રાખવામાં આવ્યા છે. બોક્સ ટાઈપનું ગાદલું આવવાનું છે, બોર્ડરવાળું ગાદલું રહેશે. અને ગોતા, પાલડી, નવરંગપુરા, ચાંદખેડા, ચાંદલોડિયા જેવા દરેકે દરેક એરિયાઓમાં ગાદલા પહોંચી જવાના છે. અને વધુ માહિતીમાં મિત્રો કહીએ તો રાઉન્ડ પીલો, પછી કુશન છે, મંડપ ડેકોરેશનના ગાદલા છે, હોટેલના ગાદલા છે, હોસ્ટેલના ગાદલા છે. આ દરેકે દરેક વસ્તુઓ હોલસેલ અને રિટેલ બંને ભાવમાં મળવાની છે. હોલસેલના ભાવ અલગ હોય છે, રિટેલના ભાવ થોડા અલગ હોય છે. પણ મિત્રો, તમે જેમાં પણ ઓર્ડર કરશો એ રીતની વસ્તુ તમને બનાવીને આપી દેવાની છે. હોમ ડિલિવરી થઈ જશે ઓલ ઓવર અમદાવાદમાં. કોઈપણ જગ્યાએથી તમે ઇન્ક્વાયરી કરી શકો છો અને મંગાવી શકો છો વ્હાઇટ વોશેબલનું ગાદલું ઘરે. ઘરે આવ્યા બાદ તમને ગાદલું ના ગમે તો તો મિત્રો રેગ્યુલર સાઇઝમાં જો તમે ગાદલું ઘરે મંગાવો અને તમને ના ગમે, જેમ કે તમને એવું લાગે કે ભાઈ આના પૈસા વધારે છે કે ભાવ વધારે છે, તો તમે એને રિટર્ન પણ કરી શકો છો રિક્ષા ભાડું આપ્યા બાદ. એમાં કોઈ એવું ફોર્સ નથી કે તમારે ગાદલું ઘરે મંગાવ્યું તો લઈ જ લેવાનું છે, એ પ્રકારની વાત નથી. અને વધુ માહિતી માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો eight two double zero six five four one zero nine. અને વોટ્સઅપ પણ તમે કરી શકો છો. ફોટા વિડીયો મંગાવવો હોય તો ચોક્કસથી તમે મને વોટ્સઅપ કરી શકો છો. વોટ્સઅપ ઉપર હું તમને વધુ માહિતી આપી દેવાનો છું. જે પણ પ્રકારની તમારે માહિતી જોઈતી હોય એ પ્રકારની માહિતી મળી જવાની છે. તો એકવાર ચોક્કસથી ઇન્ક્વાયરી કરજો અને આ વિડીયો સમગ્ર અમદાવાદમાં શેર કરવાનું ભૂલતા નહીં. વ્હાઇટ વોશેબલમાં બનેલા ગાદલા અને અમારે યુટ્યુબ ચેનલ ઉપર બીજા પણ આવા ઘણા બધા વિડીયો મૂકેલા છે, ગાદલાને લગતા, હોલસેલને લગતા, મંડપને લગતા. તો દરેકે દરેક વિડીયો જોવા માટે વિનંતી છે, જેથી કરીને તમને એક આઈડિયા આવશે કે કેવા પ્રકારનું અમે કામ કરીએ છીએ. આજનો વિડીયો હું અહીંયા પૂરો કરું છું. આ વિડીયોને શેર કરજો અમદાવાદની પબ્લિક સાથે, અમદાવાદના લોકો સાથે, તમારા મિત્રો સાથે, જેથી કરીને દરેકે દરેક વ્યક્તિનો ફાયદો થઈ જાય અને દરેકે દરેક વ્યક્તિને એક સારું ગાદલું મળે. આ બધી વસ્તુમાં વીસથી ત્રીસ ટકાનું ડિસ્કાઉન્ટ પણ રાખેલું છે. હોમ ડિલિવરી અમે કરીએ છીએ, એના કોઈ એક્સ્ટ્રા ચાર્જિસ નથી લેતા. અને તમને એવું લાગતું હોય કે રૂબરૂમાં પ્રોડક્ટ જોવા છે તો વટવા કેનાલ રોડ, અમદાવાદ આવી જજો. કોલ કરીને તમને પ્રોડક્ટની ડિટેલ પણ બતાવી દેવામાં આવશે.